તીરથી રૂંધાયેલા ઘાવ કદી પણ રૂજાતા નથી.
જી હા મહારાજ, એ જ તો આપની મહેરબાની છે.
અરે બંગાળપતિ, આ બધું શું દેખાય છે?
અરે મૃત્યુલોકનું મનુષ્ય, જેને સ્વર્ગનું બુલબુલ કહે છે તે.
અરે બંગાળપતિ, હજી શ્રી હર્ષની તલવારના ઘા પીઠ પાછળ રૂજાયા નથી ત્યાં તમને આનંદ દેખાય છે. અરે વિચાર કરો મહારાજ, વિચાર કરો. શ્રી હર્ષ પાસે આપણી કિંમત જરાય કમ નથી, પણ સમય ચાલ્યો જશે તેનું તમને ગમ નથી.
સમય ભૂલે શશાંક, એવો કઈ ઢેલો નથી. જીતવો શ્રી હર્ષને ઈ કઈ સહેલો નથી. જ્યાં સુધી શ્રી હર્ષમાં નિત્ય કેરો વાસ છે ત્યાં સુધી દુનિયા તણા બધા દુશ્મન તેમના દાસ છે, તેમના દાસ.
અરે તો એવા નીતિમાન રાજાની નીતિ ભ્રષ્ટ કરવા શું કોઈ તૈયાર નથી?
અરે કોણ કહે છે કે કોઈ તૈયાર નથી? જો મહારાજ આપની આજ્ઞા હોય તો શ્રી હર્ષની બુદ્ધિ ભ્રષ્ટ કરવા હું તૈયાર છું.
શું બંગાળપતિ પૃથ્વીપતિની શક્તિને આબાદ રાખવા એક વીરાંગના તૈયાર?
અરે પણ હા કહો ને.
જી હા મહારાજ, જુઓ આ શું છે?
એક સાધારણ પુષ્પની માળા.
અરે આ સાધારણ પુષ્પની માળા નથી, આ તો મારી માતાએ આપેલું વિજયનું, આ વિજય બનવાનું સાધન છે. આ ગમે ત્યાં પુરુષના ગળામાં જાય એની નીતિ ભ્રષ્ટ થઈ જાય છે, પણ એક શરતે બને.
ઈ શરત?
એ શરત એ કે આ માળા થકી શ્રી હર્ષની બુદ્ધિ ભ્રષ્ટ હું કરવા જાઉં અને એમાં તમને જો જીત મળે તો આ બંગાળની મહારાણી કલ્યાણી નહીં પણ આ કામાક્ષી બને.
અરે નહીં નહીં, તે નહીં બની શકે, તે નહીં બની શકે.
અરે પણ હા કહો ને.
અરે રાજાણી બનવાને લાયક નથી, એનો સીન તો જો.
અરે પણ આપણે ક્યાં રાજરાણી બનાવવી છે? આપણે તો ફક્ત આપણો સ્વાર્થ સાધવા પૂરતી હા કહો, પછી મને સોંપી દેજો, એની બધી જ વ્યવસ્થા થઈ જશે.
અરે એમ છે તો કબૂલ છે, કબૂલ છે. અરે રાજરાણી તું બને એમાં ખોટું શું? પ્રેમ રાસ રામ રમે તેમાં નાનું કે મોટું નહીં.
બસ હવે તો શૃંગારમાં લપેટાયેલા શ્રી હર્ષને સંગ્રામમાં જીતતા સી વાર છે. અરે ધર્મ જ્યાંથી ગયો ત્યાંથી નીતિ ચાલી જાય છે, નીતિ ગઈ જે સ્થાનથી ત્યાંથી કીર્તિ ચાલી જાય છે. અરે સત્ય જતા મર્તવાની વાત ચાલી જાય છે, આ દયા જતા દેહની આ દયા ચાલી જાય છે.
મહારાષ્ટ્રપતિ તેનું સૈન્ય લઈ અને જવાના રવા થાય છે અને હું પણ શ્રી હર્ષની બુદ્ધિ ભ્રષ્ટ કરવા કનુષ તરફ જવાના રવાના થાઉં.
હા, સબૂર સબૂર. અરે જનારી જવાની તો ગુલતાન કરતી જા, મને મસ્તી ચડાવી તો વધારે મસ્ત કરતી જા, અને નયનના બાણે મને વધુ આઘાત કરતી જા. મધુરી વાત નહીં મારા દિલ પાસે કરતી જા.
ભલે મહારાજ, જેવી આપની આજ્ઞા. એ તું જાય છે મૂકી મને, એ આ મધરાત છે હવે તકરારની, એ પણ પ્યાલી ભરી છે રસની, એ પણ પીધા વગર એ હવે ખાલી થતી નથી. તમને કહું છું મહારાજ, એ સતાવો હવે ના, જવા દો જવા દો, એ સતાવો હવે ના, જવા દો, એ સતાવો હવે ના, જવા દો જવા દો.
સહાર થયા છે પ્રેમના, કહેવાની કશી જરૂર નથી. એ હાલત મોને કહી દેશે, એ હાલત મોને કહી દેશે, એ શેતીમાં સિંદૂર નથી.
એ પણ તમારું નામ એવું છે, એ આમાં બીજાના નામ એ મને ગમતા નથી. એ પણ તમારું નામ એવું છે, આમાં બીજાના નામ એ મને ગમતા નથી. એ પણ તમારું કામ, તમને કહું છું, એ તમારું કામ એવું છે, આમાં બીજાના કામ મને ગમતા નથી. એ હવે આવી રાત, એ હવે આવી રાતો જવા દો જવા દો, એ સતાવો હવે ના, જવા દો જવા.
જે દિલમાં દયાને સ્થાન નથી, ત્યાં વાત ના કર દિલ ખોલીને.
એવા પાણી વિનાના સાગરની ના નીરને જરીએ જરૂર નથી. કે હું માગું ને તું આપી દે, ઈ વાત મને મંજૂર નથી.
એ હાથને મારા ફેલાવું, હાથને મારા ફેલાવું, તારી ખુદાઈ દૂર નથી, તારી ખુદાઈ દૂર નથી. એ હું માગું ને તું આપી દે, એ હું માગું ને તું આપી દે, વાત મને મંજૂર નથી.
એ આંખ ઉપાડી હોય છતાં પામે નહીં દર્શન તારા. એ હોય ન હોય કે હોય ન હોય બરાબર છે, એ બેલુરમાં નૂર નથી. હું માગું મને તું આપી દે, ઈ વાત મને મંજૂર નથી. બે હાથને મારા ફેલાવું, તારી ખુદાઈ દૂર નથી, તારી ખુદાઈ દૂર નથી.
એ હવે તમારું નામ એ ચમન કરી ચાકુર નહીં, ચાખો મજા સંસારની, એ નખરાળી તમે નખરા છોડો. એ આ તો વાત છે હવે તકરારની. એ હું માગું ને તું આપી દે, એ હું માગું ને તું આપી દે, વાત મને મંજૂર નથી.
તુજ જુલ્મ સિતમની વાત સુણી દીધા છે દિલાસા દુનિયાએ. હું કુર જગતને સમજ્યો, ઈ તારા જેવો કુર નથી. હું માંગુ ને તું આપી દે, ઈ વાત મને મંજૂર નથી.
હાથને મારા ફેલાવું, હાથને મારા ફેલાવું, હાથને મારા ફેલાવું, તારી ખુદાઈ મને મંજૂર નથી. એ હું માગું ને તું આપી દે, એ હું માગું ને તું આપી દે, વાત મંજૂર નથી. હું માંગુ ને તું આપી દે, વાત મને મંજૂર.
હર્ષનો કરિયાવર લઈ આ તરફ આવી રહ્યા છે મહારાજ.
અરે જાઓ, તે મા દીકરીને આવતા અટકાવો.
અરે હું ક્યાંથી આવનાર છે કોણ?
અરે હું છું મહારાણી, હું કામાક્ષી.
અરે જા જા, હું વારી, હું આ રાજકુંવરી છે, આ રાજ મારા બાપનું છે, બીજા કોઈનું ના, રાજ મારા બાપનું છે.
અરે મૂર્ખ દાસી, આ બધી તારી મૂર્ખાઈનું પરિણામ છે. જાઓ, તે મા દીકરીને કહેજો કે કણોજમાં રહેવું ના ગમ્યું કે પાછા બંગાળમાં પધાર્યા.
અરે ક્યાંથી ગમે આ દારૂના શોખીનોને દૂધ પીવા ક્યાંથી ગમે? અરે ક્યાંથી ગમે આ વેશ્યાના શોખીનોને પોતાના પત્નીના મોઢા જોવા ક્યાંથી ગમે? અરે વેશ્યા તણા ભાવ, વેશ્યા તણા ભાવ પત્ની કદાપી ધરતી નથી. આ વેશ્યા જેમ પત્ની હૃદય હરતી નથી. અરે વેશ્યા કરે છે પ્રેમ, વેશ્યા કરે છે પ્રેમ પણ લક્ષ્મી વિના કરતી નથી. આ પત્ની મરે છે પ્રેમમાં પણ આ નીચ વેશ્યા કદી મરતી નથી. હું આપને પૂછું છું, આ આપની સાથે કોણ છે બંગાળપતિ?
એ મારું પ્રેમ પાત્ર મારી વીરાંગના છે.
પ્રેમ પાત્ર વીરાંગના. અરે શું આ ગંગાનું પાણી ન ગમ્યું તો આ ગંગાની ખાડીને પસંદ કરી?
અરે પણ મને ઉપદેશ દેનાર તું કોણ?
અરે જે માર્ગ તમે લીધા, જે માર્ગ તમે લીધા એ ભરથાર ખોટા છે. આ ચાંદની છે, જે માર્ગ તમે લીધા એ ભરથાર ખોટા છે. આ પત્ની તણા પ્રેમ, આ પત્ની તણા પ્રેમ તથા વેશ્યા તણા સત્કાર ખોટા છે. અરે વગાડો છો વીણા, વગાડો છો વીણા પણ તેના તાર ખોટા છે. આ ચાંદની છે ચાર દિનની, એના ચમકાર ખોટા છે. પતિદેવ, આજે આપ એક અર્ધાંગીની સાથે આવો વ્યવહાર કરી પતિ તરીકેની ફરજ ચૂકો છો.
હું પણ એ પૂછું છું કે એવા કયા શાસ્ત્રમાં લખેલું છે કે પોતાની પત્નીએ પોતાના પત્ની સામે તલવાર ઉપાડવી?
અરે તો શું આપ શ્રી રામની પેઠે પત્ની વત પ્રાણવા તૈયાર છો બંગાળપતિ?
અરે બિલકુલ નહીં.
તો પછી અમારી પાસે માતા સીતા સતી જેવી પતિ ભક્તિ માંગવાનો તમારે શું અધિકાર છે? અરે પત્ની, અરે શોભી રહ્યા છે ઘરબાર, શોભી રહ્યા છે ઘરબાર તમારા એક પત્નીથી. આ જગત કરશે વિશ્વાસ તમારો એક પત્નીથી, તો કા ગણો વધુ અંદર રશિયાને એક પત્નીથી. અરે વધે છે તમારા વંશનો પરિવાર પણ એક પત્નીથી.
અરે નહીં, નહીં, વધે છે કઈ સંસારમાં કંકાસ એક પત્નીથી. તેથી ભરથરીએ ભોગવ્યો વનવાસ એક પત્નીથી.
અરે પાંડવોનો થયો સર્વનાશ એક પત્નીથી, તેથી પુરુષો કરતા નથી વિશ્વાસ એક પત્નીથી.
અરે નહીં, અર્ધ વસ્ત્રોએ ઘૂમનારી, અર્ધ વસ્ત્રોએ ઘૂમનારી દમયંતી પણ એક પત્ની હતી. અરે વેચાય સ્વામી સાથ, વેચાય સ્વામી સાથ તારામતી પણ એક પત્ની હતી. અરે સુકન્યા સાવિત્રી, સુકન્યા સાવિત્રી અને માતા સીતા પણ એક પત્ની હતી. એ બધી વેશ્યાઓ નહીં, પરંતુ આ જગતની સૌ સંપત્તિ હતી.
અરે પણ એવા ક્યાં શાસ્ત્રમાં લખ્યું છે કે પોતાની પત્નીએ પોતાના પતિ ઉપર તલવાર ઉપાડવી?
તો યાદ રાખો પતિદેવ, જ્યાં જ્યાં સુધી અન્યાય સામે, અરે પતિના અન્યાય સામે પત્નીઓ હથિયાર નહીં ઉપાડે ત્યાં સુધી આ કંગાલ જીવનનો અંત જવાનો નથી. અરે આજ લડે છે પત્નીઓ, આ વેશ્યા તણા સન્માન છે. આ હિન્દુસ્તાનમાં આજે પત્ની તણા બલિદાન છે. અરે સિંહણ કરે છે ગર્જના, સિંહણ કરે છે ગર્જના, જ્યાં મૃગલા વહી જાય છે. આ પત્ની બને વીરાંગના, જ્યાં તમારા જેવા નામર્દ પતિ થાય છે.
અરે એમ છે મર્દથી શું થાય છે તે તમારે જોવું છે તો ચાલ કામાક્ષી આમ આવ અને ઉતાર તારી મોજડી. ચાલ મહારાણી મોજડીને નમન કર.
અરે જેમ જેમ બોલતી નથી તેમ તેમ તું મારી માતાને લત મારવા આવે છે. તારું ગળું પીસી ન નાખું તો કલ્યાણીની પુત્રી રાજબાલા.
અરે જોજો છોકરી, આ ઝેરીલી નાગણની ઓલાદ કેટલી ઝેરથી ભરેલી છે.
અરે હું પણ એ જ વિચાર કરી રહી છું કે જે ગૌરવ આ 10 વર્ષની બાળકીમાં દેખાય છે તે તેના 40 વર્ષના બાપમાં કેમ દેખાતું નથી? અરે શું મોજડીના મૂલ્યમાં, શું મોજડીના મૂલ્યમાં પત્નીને વેચી રહ્યા? કોઈ આશિકને જઈને પૂછો તેના હાલ શું થયા. અરે પત્ની તજી જશે, પત્ની, અરે વેશ્યા તજી જશે આખરે, પત્ની તજી જશે નહીં. આ વેશ્યા કોઈની કઈ થઈ નથી અને કદી કોઈની થશે નહીં.
અરે બસ કર, મારી આજ્ઞા પાળે છે કે નહીં?
અરે બિલકુલ નહીં. આ તમારી અન્યાયની આજ્ઞા અમોને જરા પણ ગમતી નથી. પત્નીઓ મરે છે, પતિ નમે છે, પતિ સતી નમે છે પતિને, આ વેશ્યા કદી નમતી નથી.
કામાક્ષી આમ આવો અને ઉતાર તારી મોજડીને. ચાલ મહારાણી મોજડીને નમન કર.
અરે નીચ વેશ્યા, જેમ જેમ બોલતી નથી તેમ તેમ તું મારી માતાને નમન કરવાનું કહે છે. મારી માતાના પગમાં પડે છે કે નહીં? ચાલ મારી માતાના.
સમાચાર મળી ચૂક્યા છે કે શ્રી હર્ષ બુદ્ધ ભગવાનના દર્શને આ જ રસ્તે નીકળવાના છે. માટે ચાલ એની નીતિ ભ્રષ્ટ કરવા માટે મારી કામલીલાની તૈયારી કરું.
સૈનિક, માર્ગ વચ્ચે ઉભેલી શક્તિ એક બાજુ ઉભા રહેવાને બદલે આ હર્ષને પીઠ બતાવીને કેમ આગળ વધે છે? તે શક્તિને મારી પાસે બોલાવો.
એ છોકરી, તને મહારાજ બોલાવે.
જી હા મહારાજ, હું બંગાળથી આવું છું.
તમારું શુભ નામ?
મારું નામ કામાક્ષી છે.
નામ સારું છે. બંગાળથી અહીં કનોજ સુધી આવવાનું પ્રયોજન?
આપના દર્શનનો લાભ લેવા માટે.
મનુષ્ય સ્વભાવને ઘોળીને પી જનારો હર્ષ છાતી ઠોકીને કહે છે કે બંગાળથી અહીં કનોજ સુધી મારા દર્શને આવો એ વાત અસંભવિત છે.
નહીં નહીં મહારાજ, અરે પરમાત્માના સોગંદ ખાઈને કહું છું કે આપ જેવા નીતિવાન એમના ચરણની રજ મસ્તકે ચડી અને આ હારથી તમને વધાવા હું અહીં સુધી આવી છું.
ભલે આવ્યા, દેવ મંદિરેથી પાછો ફરીશ ત્યારે તમારું જરૂર સન્માન સ્વીકાર કરીશ. પ્રધાનજી, ચાલો.
સબુર મહારાજ, આ મારો હારનો સ્વીકાર કર્યા વગર જો તમે એક પણ ડગલું આગળ વધો ને તો તમને ભગવાન બુદ્ધના સોગંદ છે.
સમજો છો કે મનુષ્યએ બતાવેલી અતિ દયા અને ઉદારતા ક્યારેક ઝેર કરતા પણ વધારે ભયંકર હોય છે, પણ કઈ પરવા નહીં. આ હારને સ્વીકારવા આ મસ્તક તૈયાર.
તો આ ઉપહાર તમારા માટે તૈયાર.
આહા,
મારા કામ લીલાનો હાર આજ મહારાજના મસ્તકે ચડી ચૂક્યો છે. આજ એમની નીતિ ભ્રષ્ટ થઈ ગઈ છે અને એમાં મારી જીત છે. ખમા મારા મહારાજને.
પાગલ પાગલ પાગલ, આખી દુનિયા પાગલ. ધર્મ, સત્ય, ન્યાય અને નીતિ એ શબ્દ પાગલ છે. દુનિયાના ખજાનામાંથી ઉપજાવી કાઢેલ એ મૂર્ખાઈની જાહેરાત છે. બસ લૂંટો, નજર લંબાય ત્યાં સુધી લૂંટો. લૂંટો જીગર, લૂંટો જીગર, લૂંટાય ત્યાં સુધી પ્યારને લૂંટો. પહેલા લૂંટો દિલ, પછી લૂંટો દિલદાર. ફૂલ તૂટો તો ખુશબુદાર જોઈને તૂટો, પૈસા નહીં પણ બુલબુલના પ્યારને લૂંટો.
ખમા મારા મહારાજ.
કામાક્ષી, આનંદ અધૂરો રહ્યો અને જલસો પૂરો.
નહીં મહારાજ, હજે તો મારું બાકી છે.
મહારાજ, આ જલસો પૂરો થયો નથી, પરંતુ શ્રી હર્ષની નીતિનો ખજાનો પૂરો થયો.
કોણ માધવ ગોપ, તમો અહીંયા શા માટે આવ્યા?
અરે કનોજના લોકો કહે છે કે કામાક્ષી નામની વેશ્યાએ શ્રી હર્ષના બંને નેત્રો ફોડી નાખ્યા, તો તે જોવા અહીં આવ્યો છું.
અરે મૂર્ખ છે મૂર્ખ, આ કનોજની પ્રજા બધી મૂર્ખ છે. અને મૂર્ખ પ્રજાને કહેજો કે આ કનોજપતિ શ્રી હર્ષના નેત્રો સહી સલામત છે અને સલામત નેત્રોથી આ મધુર રસનું પાન કરી રહ્યો છું. જાઓ.
અરે બિલકુલ નહીં, જો તમારા બંને નેત્રો સલામત હો તો જીવનભર રાખેલ એક ધર્મ તરફ નેત્રો કદાપી આવા નર્કમાં ન પડો અને નર્ક તરફ નજર ન કરો.
અરે બકવાસ બંધ કરો. અમારી ધીરજ ઉપર બકવાસ કરતા જાઓ છો. શક્તિ નથી ને ગુલામો ગગડાટ કરતા જાઓ છો.
અરે આ શું ભાઈ, સાંભળેલી વાત સાચી હું જોઉં છું ભાઈ હર્ષ. આ શું?
પણ બહેન રાજેશ્રી, આમ આશ્ચર્ય ભરી નજરથી મારી સામે શું જોવો છો?
મારો ભાઈ ધર્મની જ્યાંથી ઉજવી રહ્યો છે એ હું જોઉં છું ભાઈ.
મને નથી સમજી શકાતું કે તમે બધા મારા સુખને આડે શા માટે.
ભાઈ, વધારે નહીં પણ એટલું તો સમજતા શીખો કે જે ઘરના વડીલો વિધવા સામે આવા કૃત્ય કરે તો તેની છાપ વિધવા ઉપર કેવી પડે.
અરે કરો શબ્દના પોકાર થાય ત્યાં સુધી કરો. તમારા પોકારના પડઘા મને બધે મળશે નહીં. આ પાણીમાં પડ્યો પથ્થર એ કદાપી તરશે નહીં.
અરે તો પથ્થર ભલે રહ્યા, પણ એટલું યાદ રાખજો કે મનુષ્ય તેની જિંદગી મળી છે. અરે પશુના અવતારમાં તે ભોગ તો પામશું, પણ જે મનુષ્ય તેની જિંદગી મળી છે તે ફરીવાર મળશે નહીં.
સૈનિક, આ માલિક સામે ગજતા નોકરને ધક્કો મારીને મારાથી દૂર કરો.
અરે કમાન્ડર, એક પણ ડગલું આગળ વધશો નહીં. માટે હું કહું તે સાંભળો. અરે જેટલી માનની દરકાર આપ જેવા રાજાને સિંહાસન બેસનારને છે, એટલી આમ જેવા ગરીબને પણ હોય છે. માટે કહું એટલું યાદ રાખજો. અરે બે હાથ જોડી, અરે થશે સત્યનું ફરમાન તો બે હાથ જોડી રાખશું. માલિક માટે જીવનની દરકાર છોડી નાખશું. અરે પણ થશે જ્યાં અન્યાય ત્યાં સો તાર તોડી નાખશું. અરે ભાગના નહીં ભરાય તો પેટ.
કામાક્ષી, એક સાગર થકી ખાબોચિયો ઋષિ ચડે તો શું થયું? આકાશમાંથી એક તારો ખરે તો.
ભાઈ, તારી કમલેશ્વરી આવતી દેખાય છે. હું નથી બદલ્યો પણ તારા દિવસો બદલાય.
ના જામ છલકાવીને ચાલ્યા ક્યાં તમે? એ નજરના જામ છલકાવીને ચાલ્યા ક્યાં તમે? તમને બોલાવે પ્યાર, તમે ઊભા રહો. એ તમને બોલાવે પ્યાર, તમે ઊભા રહો.
એ તમે ઊભા રહો, તમે ઊભા રહો. એ કર્ણના ફૂલને કર્મા વિજાયા તમે. હતી પૂનમની રાત તમે આયા હતા. એ હતી પૂનમની રાત તમે આયા હતા. એ આયા હતા, તમે આયા હતા. એ કર્ણના ફૂલને કર્મા વિજાયા હતા.
બચાવો, બચાવો, આ ભૂખના દુઃખી અમને કોઈ બચાવો. અરે ભાઈ, આ ત્રણ ત્રણ દિવસ વીતી ગયા, હજી સુધી અન્નનો એક પણ દાણો મળ્યો નથી. અરે ભાઈ, જાજુ ન આપો તો કાંઈ નહીં, એક પાપી પેટનો ખાડો પુરાય એટલું બે કોળિયા અન્ન આપો.
અરે ભાઈ, તમે કોણ છો?
અરે બહેન, અમે આ બંગાળના પ્રજાજનો છીએ. ન્યારી શક્તિ દેવી કલ્યાણીનો પક્ષ કરતા બંગાળ પતિએ અમારી આવી હાલત કરી છે.
અરે પતિદેવ, આપણી મહેનતથી મેળવેલું અન્ન હતું તે મને આપો ને.
જરૂર લઈ શકે છે દેવી, સર્વ કોઈ પુણ્ય છે. દેવો ભાઈ દેહનો ઉદાર છે.
લ્યો ભાઈ, આ અન્ન લ્યો અને તમારા પેટની ભૂખ સંતોષો ભાઈ.
બચાવો, બચાવો, આ ભૂખના દુઃખી.
અરે પતિદેવ, આપણી પાસે જે પણ અન્ન હતું તે ખૂટી ગયું, હવે શું થશે? હે ભગવાન!
ગરીબોનો આધાર પરમાત્માએ સૌ માટે આપ્યું છે. મારા ભાઈઓ, ખાઓ અને સંત કુદરતે જે કંઈ પણ આપ્યું છે એ સર્વ માટે આપ્યું છે. ખાઓ અને સંતુષ્ટ.
અરે બંગાળની રાક્ષસી દુનિયામાં દેવ સમાન એવા દાનવીર તારી આ જનહિતની સેવા જોઈ અને કનોજના મહારાજ સમ્રાટ શ્રી હર્ષની પુત્રી તારા ચરણોમાં શીશ નમાવે છે.
કોણ, શ્રીદેવી?
હા હા, અને તમે કોણ?
હું એ જ ભિક્ષુક છું કે તમારા પિતાએ 1 લાખ કિંમતનો હાર મને દાનમાં આપ્યો, એને વેચી અને ગરીબો માટે સર્વનો સન્માન હક થાય એટલે આ સેવા મંદિર બાંધી હજારો ગરીબોના આશીર્વાદ લઈ રહ્યો છું.
અરે ખરેખર શ્રીમંતોની ખરી શોભા શ્રીમંતાઈમાં નથી, પણ જે આવા ગરીબોના કામ કરી રહ્યા છે તેમાં જ સમાયેલી છે. પતિદેવ, ચાલો.
અરે સબૂર, ક્યાં જાવ છો? તમારા પિતાના આશીર્વાદથી હું હજારો ગરીબોના આશીર્વાદ લઉં છું અને એની પુત્રી મારા આંગણેથી જાય તો મારે શરમાવું પડે.
અરે માફ કરજે ભાઈ, તારા આશ્રમનું પાણીનું એક ટીપું પણ અમને ના ખપે.
ધન્ય શ્રીદેવી, ધન્ય શ્રીદેવી.
અરે ભાઈ, એવી કઈ પુત્રી હશે કે જે પોતાના જ પિતાએ બંધાવેલા અન્ન ક્ષેત્રમાં અન્ન લેવા માટે તૈયાર થશે?
બસ, ખબરદાર, એ જ કરો મહારાણીના પક્ષ કરનાર કંગાળોને.
અરે આ ગરીબોના રક્ષણ માટે આ કલ્યાણી હંમેશા હાજર છે. આપ ત્યાંથી ચાલ્યા જાઓ.
તમે કોણ છો? તમારો હુકમ માનવા અમે કોઈ બંધાયેલા નથી.
અરે પગારના મૂલ્યમાં પાપની દિવાલ ચડી રહેલા મનુષ્યો, જ્યારે પરમાત્માના દરબારમાં તમને પ્રશ્ન પૂછવામાં આવશે ત્યારે તમારો બંગાળ પતિ ત્યાં હાજર નહીં હોય, એ જવાબ તમારે જ આપવો પડશે. અરે પૈસા તણી લાલચ નહીં, પૈસા તણી લાલચ નહીં, સત્કર્મને જ વેચો નહીં. અરે વેચો તમારી જાતને, પણ સત્ધર્મને વેચો નહીં.
તો તમે શું તમારા પતિ વિરુદ્ધ કેટલી અધોગતિમાં છે તેનો તમને ખ્યાલ છે?
અરે અધોગતિ થયા વિના કોઈનો ઉદ્ધાર નથી. ખરાબી જ્યાં હોય, અરે ખરાબી જ્યાં હોય ત્યાં ઉદ્ધાર નજીક છે. ખરાબીમાં ખેલતા હંમેશા બેડો પાર છે.
તમે શું તમારા પતિ સામે યુદ્ધ કરવા માટે તૈયાર છો?
તો શું મારા પતિ શ્રી હર્ષની સામે લડવા તૈયાર છે?
હા હા, તે તૈયાર છે.
તો કહેજો, અરે તો કહેજો કે તેના નામને સ્વભાવ શું? અરે તો કહેજો કે તેના નામને સ્વભાવ શું? આ પત્ની સામે મર્દ, આ પત્ની સામે અન્યાય સામે, અરે તમારા અન્યાય સામે જજુમવાને અમે આવશું. અને કહેજો વધારામાં, અરે કહેજો વધારામાં કે પિતાનું નામ ના લજાવશો. આ પત્ની સામે મર્દ થઈ મેદાનમાં આવજો.
દેવી, દેવી, જરા શાંતિ રાખો, જરા શાંતિ રાખો દેવી.
અરે જ્યાં જ્યાં આવા ખેલ ખેલાઈ રહ્યા છે ત્યાં શાંતિ લેવા કલ્યાણીએ જન્મ નથી લીધો. હજુ તો કલ્યાણીને માથે બે ફરજ બાકી છે.
કઈ ફરજ દેવી?
અરે એક તો ખૂનની જ્વાળ અને બીજું સમ્રાટ શ્રી હર્ષને મદદ કરવા કનોજ તરફ રવાના થવું. અરે ન્યાયમાં મરશું સદા, ન્યાયમાં મરશું સદા, અન્યાયને સહારશું. આ આર્ય મહિલા કોણ છે જગતને બતાવશું.